કેટલાની આવી Aayushbhai સ્માર્ટ વોચ? Aayushbhai જો સ્માર્ટ વોચ લીધી. કાં Aayushbhai? આમ કરો, બતાવો. હાલો, સ્માર્ટ વોચ.
જો, આ ટમાટો છે.
સ્માર્ટ વોચ એ શું છે?
દોડું.
દોરડું, ચાર્જરનું દોરડું.
હા.
સ્માર્ટ વોચ બતાવો. જો, આવી કંઈક લીધી છે. કાં Aayushbhai? થઈ ચાલુ? હે Aayushbhai?
હા.
ચાલુ થઈ?
હા.
આમ કરો, બતાવો તો.
યા.
કેમ હાથ માથે મૂકી? અને આ પટ્ટા બાંધવાના સ્માર્ટ વોચ હારે. કેવા પટ્ટા છે? પટ્ટા વતન બતાવો. હાલો Aayushbhai.
આજો અલગ પટ્ટો. ધોળો.
ધોળો, કાળો,
કાળો. પછી ઓ કાળો.
એ કેસરી કલરનો.
કેસરી કલરનો કાળો.
હા, એ સફેદ કલરનો, વ્હાઈટ.
કેસરી કલરનો ધોળો. વ્હાઈટ કહેવાય, વ્હાઈટ.
તમને આવડે છે હે Aayushbhai પટ્ટો લગાડતા?
હા. જો, આ બહુ ભારી છે કે ટમાટો.
કઠણ બહુ છે કા?
હા.
Aayushbhai જો પટ્ટો લગાડે છે કા Aayushbhai?
હા.
Aayushbhai સ્માર્ટ વોચનો ખર્ચો કરાયો છે. કેટલાની આવી Aayushbhai સ્માર્ટ વોચ?
એમ.
1000 રૂપિયાની. કેટલાની?
1000 રૂપિયાની?
હા,
1000 રૂપિયાની કોઈ નું આવે.
1000 રૂપિયાની આવી. કેટલાની?
1000 રૂપિયાની.
હા, Aayushbhai જો સ્માર્ટ વોચનો ખર્ચો કરાયો 1000 રૂપિયાનો. કાં Aayushbhai? પહેરો હાલો હવે પટ્ટા લગાડી. કેસરી કલરના Aayushbhai પટ્ટા લગાડ્યા છે. પહેરો હાલો. Aayushbhai સ્માર્ટ વોચ પહેરે છે. આમ બતાડો, ખોખું જ બતાડો સ્માર્ટ વોચનું. ઉલું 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 ખોખું બતાડો. જો અધીર પીડ્યું. હા,
ઈ smart watch watch watch.
smart watch પહેરી વાળો હાલો.
લો, પેલી વાલા.